બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, હોળીના રસિયાની જય. એ હોળી આજે વ્રજમાં ખેલાય, કાનુડો મારે પિચકારી હે. મીઠા મીઠા વસંત વાયુ વાય, કાનુડો મારે પિચકારી. ગોપી અને ગોવાળ સૌ નાચે ને કૂદે, ગોપી અને ગોવાળ સૌ નાચે ને કૂદે. એ ઝપ્પા ઝપ્પી રસાકસી થાય, કાનુડો મારે પિચકારી. એ હોળી આજે વ્રજમાં ખેલાય, કાનુડો મારે પિચકારી. નાના અબીલ ને ગુલાલ ને કેસુડાના રંગમાં, અબીલ ગુલાલ ને કેસુડાના રંગમાં, નાના મોટા રંગમાં રંગાય, કાનુડો મારે પિચકારી. એ હોળી આજે વ્રજમાં ખેલાય, કાનુડો મારે પિચકારી. એ વસંત બિહારી લાલ રાધાજીને પકડે, વસંત બિહારી લાલ રાધાજીને પકડે, રાધાજી ચટકવા જાય, કાનુડો મારે પિચકારી. તન માને મનમાં પ્રેમ ઉભરાય છે, તન માને મનમાં પ્રેમ ઉભરાય છે, દેહ તણું ભાન ભૂલી જાય, કાનુડો મારે પિચકારી. એ હોળી આજે વ્રજમાં ખેલાય, કાનુડો મારે પિચકારી. એ પ્રેમનો સંદેશો હોળી લાવે જીવનમાં, પ્રેમનો સંદેશો હોળી લાવે જીવનમાં. એ મોહિની ઉત્સવમાં જોડાય, કાનુડો મારે પિચકારી. હે હોળી આજે વ્રજમાં ખેલાય, કાનુડો મારે પિચકારી. હે રંગ ભરી પિચકારી રાધા મલપતિ જાય છે, રંગ ભરી પિચકારી રાધા મલપતિ જાય છે. સામે સામળ્યો ગીરધારી કે કાનો મારે પિચકારી. હે સામે મળ્યો સામળિયો ગિરધારી, કાનુડો મારે પિચકારી. હોળી આજે વ્રજમાં ખેલાય, કાનુડો મારે પિચકારી. મીઠો વસંત વાયુ વાય, કાનુડો મારે પિચકારી. બોલો હોળીના રસિયાની જય, રાધા રાણીની જય.